હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 9, માહિતીને વધુ રસપ્રદ બનાવીએ. અહીં આપેલી માહિતીને રસપ્રદ બનાવવા માટે આલેખથી દર્શાવવામાં આવી છે. તમે આ રીતે તમારા શિક્ષકશ્રી કહે તે મુજબ માહિતીને આલેખથી દર્શાવી શકો છો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર 9, માહિતીને વધુ રસપ્રદ બનાવીએ. અહીં માહિતીના નિયમનમાં વિવિધ સંખ્યાકીય માહિતીને સ્તંભ આલેખ અને વર્તુળ આલેખ સ્વરૂપે દર્શાવવામાં આવે છે, જે તમે શીખી ગયા છો. માહિતીને રસપ્રદ અને સચોટ રીતે દર્શાવવા માટે આવા આલેખ સ્વરૂપે માહિતીને રજૂ કરવામાં આવે છે. તો તમારી શાળામાં ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા બાળકોની સંખ્યાનો આધાર લઈને વર્તુળ આલેખ અને સ્તંભ આલેખ દોરવાનો છે. અહીં તમને નીચે બે ભાગ આપેલા છે, જેમાં તમારે સંખ્યા લખી આલેખનું નિરૂપણ કરવાનું છે. તો અહીંયા છે વર્તુળ આલેખ, એટલે કે પાઈ ચાર્ટ બનાવવાનો છે. હવે સૌપ્રથમ હું અમારી શાળાની સંખ્યા લખું છું. અહીંયા તમારે તમારી શાળામાં તમારા શિક્ષકશ્રીને પૂછીને વિદ્યાર્થીઓની સંખ્યા લખવાની છે. બાલવાટિકામાં 80 બાળકો છે. પહેલા ધોરણમાં 50, બીજા ધોરણમાં 20, ત્રીજા ધોરણમાં 70, ચોથા ધોરણમાં 90, પાંચમા ધોરણમાં 70, છઠ્ઠા ધોરણમાં 60, સાતમા ધોરણમાં 40 અને આઠમા ધોરણમાં 30. એવી રીતે કુલ 510 વિદ્યાર્થીઓ અમારી શાળામાં અભ્યાસ કરે છે. તમારે અહીંયા તમારી શાળામાં કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તે લખવાનું છે. હવે બાલવાટિકા પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું એ ગણતરી કરી અને તમારે આ મુજબનો ચાર્ટ તૈયાર કરવાનો છે, જે તમારા શિક્ષકશ્રી તમને સમજાવશે એ મુજબ ચાર્ટ તૈયાર કરશો. ત્યારબાદ સ્તંભ આલેખ દોરવાનો છે. એની અંદર પણ 1થી 8 ધોરણના બાળકોની સંખ્યા લખીએ તો પહેલા ધોરણમાં 50, બીજામાં 20, ત્રીજામાં 70, ચોથામાં 90, પાંચમામાં 70, છઠ્ઠામાં 60, સાતમામાં 40, આઠમામાં 30 બાળકો છે. હવે આપણે આ બાળકોનો આલેખ તૈયાર કરવો હોય તો તમે આ મુજબ સ્તંભ આલેખ તૈયાર કરી શકો છો, જેની અંદર એક્સ અક્ષ પર 1 સેમી બરાબર 10 વિદ્યાર્થી લીધા છે અને વાય અક્ષ પર 1 સેમી બરાબર 1 ધોરણ લીધું છે. આવી રીતે તમે તમારા શિક્ષકશ્રીની મદદથી સ્તંભ આલેખ અને વર્તુળ આલેખ દોરશો. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8ના project pravruti book નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.